નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે મિત્રો આગામી 3 કલાકમાં ગુજરાતમાં તૂટી પડશે અનાધાર વરસાદ. હવામાન વિભાગ તરફથી ગુજરાતમાં આજે ધોધમાર અતિ ભારે વરસાદ વરસવાને લઈને નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જેમાં મિત્રો આજે ગણતરીની કલાકોમાં ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોમાં સાથે કચ્છ લાગુના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર પણ હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ પડશે. આ સાથે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પણ આવનારા મહિના એટલે કે મિત્રો આવતો મહિનો જુલાઈ મહિનાને લઈને પણ નવી નકોર આગાહી વ્યક્ત કરી છે. જે રીતે મિત્રો સામાન્ય રીતે જૂન મહિનામાં વરસાદ વરસ્યો એની કરતાં પણ ભારેથી અતિભારે વરસાદ આવતા મહિને એટલે કે જુલાઈ મહિનાની અંદર ધોધમાર વરસાદ ગુજરાતમાં જોવા મળશે. પરંતુ મિત્રો હાલ લાઈવ ધોધમાર વરસાદ અત્યારે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર પડી રહ્યો છે એમના વિશે વાત કરીએ તો મિત્રો અત્યારે ઉત્તર ગુજરાતના ભાગો જેમાં અત્યારે રેડ એલર્ટનું સિગ્નલ લાગી ચૂક્યો છે. હવે પછીની કલાકોમાં આંધી તુફાન વંટોળ સાથે મેઘરાજા મન મૂકીને વરસવાના છે. મેઘ તાંડવ શરૂ થવાને લઈને જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાવાને લઈને હવામાન વિભાગે પોતાની આગાહી વ્યક્ત કરી છે. હાલ મિત્રો ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર અત્યારે તો ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોમાં ફૂંકાઈ રહ્યા છે. તો માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. આ બાજુ મિત્રો અત્યારે ઉત્તર ગુજરાતના ભાગો સુધી પહોંચેલી જે લો પ્રેશર વરસાદી સિસ્ટમ હવે ગુજરાતમાં તાહીમામ દર્શાવશે, જેમાં હવે પછીની કલાકોમાં રેડ એલર્ટનું સિગ્નલ જાહેર થયું છે. અત્યારે મહેસાણા છે, હિંમતનગર લાગુના વિસ્તારની સાથે અમદાવાદ, વિરમગામ લાગુના વિસ્તારની અંદર ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સાથે મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો? તમે જ્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો શું ત્યાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે? તો ખાસ કે મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. અને મિત્રો આપણે આ વિડીયોની ટાર્ગેટ 200 લાઇકનો રાખીએ છીએ. જો મિત્રો આ વિડીયોની અંદર 200 લાઇક આવી જશે તો ગણતરીની કલાકોમાં એક નવો વિડીયો સામે આવશે અને જે મિત્રોએ વધુ કોમેન્ટ કરી છે એ વિસ્તાર વિશે આપણે આગામી 7 દિવસ સુધી એ વિસ્તારમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, સાથે મિત્રો હવામાન વિભાગ તરફથી શું નવી નક્કોર આગાહી વ્યક્ત કરવામાં આવી છે, હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ આગામી દિવસોને લઈને શું નવી નક્કોર આગાહી વ્યક્ત કરી છે અને આવનારા નક્ષત્રને લઈને પણ શું આગાહી સામે આવી છે, શું વાવાઝોડા સાથે વરસાદ ફૂંકાઈ શકે છે, તો એમના વિશે પણ મિત્રો અલગથી વિડીયો આવી જશે. તો ખાસ મિત્રો આ વિડીયોનો ટાર્ગેટ આપણે 200 લાઇક રાખીએ છીએ. હાલ મિત્રો હવે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું કે અત્યારે અમદાવાદ લાગુના વિસ્તારની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વિરમગામ લાગુના વિસ્તારની અંદર પણ અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગો જેમાં ભાવનગર આજુબાજુ જેમાં તળાજા છે, પાલીતાણા છે, ખડસલિયા લાગુના વિસ્તારની અંદર પણ ધીમી ધારે તો અમુક ભાગોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. આ સાથે મિત્રો આ ભાગોની અંદર અત્યારે ભારે પવનો ફૂંકાવાના કારણે અત્યારે મિત્રો તારાજી સર્જાણી, નદી નાળાઓ છલકાના છે. પરંતુ મિત્રો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ, વાવાઝોડાની આગાહી વિશે વાત કરીએ તો અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે જે લેટેસ્ટ આગાહીને લઈને નકશા સામે આવી રહ્યા છે, એમને લઈને આપણે ખાસ મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશો અત્યારે રજૂ થયો છે, તાત્કાલિક નાવકાસ્ટ રજૂ થયું છે, એમના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવીએ તો કયા ભાગની અંદર, કયા જિલ્લાની અંદર કેવા પ્રકારનું એલર્ટ હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. હાલ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, આજે 29મી તારીખ છે અને 29મી તારીખ અને હવામાન વિભાગ તરફથી અત્યારે લેટેસ્ટ નકશો રજૂ થયો છે, જેમાં હવે પછીની કલાકોમાં ઉત્તર ગુજરાતના તમામે તમામ જિલ્લાની અંદર ધોધમાર વરસાદ પડશે. જેમાં મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, આ સાથે દાહોદ લાગુના વિસ્તારની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે વ્યક્ત કર્યું. આ સાથે દક્ષિણી ગુજરાતના ભાગોમાં જેમાં મિત્રો તમામે તમામ જિલ્લા, જેમાં નવસારીથી લઈને ખાસ મિત્રો તમે જોઈ શકો છો સુરત લાગુના વિસ્તાર છે, સુરતથી લઈને મિત્રો તમે જોઈ શકો છો વલસાડ લાગુના વિસ્તાર છે, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં પણ હવે ગણતરીની કલાકોમાં ધોધમાર પવનો ફૂંકાશે. ધોધમાર વરસાદ વરસવાને લઈને, વીજળી પડવાને લઈને પણ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો જે હવે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો ખાસ મિત્રો 30 તારીખ, આવતા મહિનાની પહેલી તારીખ, બીજી તારીખ અને ત્રીજી તારીખનો જે નકશો રજૂ થયો છે એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ. કયા જિલ્લાની અંદર કેવા પ્રકારના વરસાદને લઈને આંકડા સામે આવી રહ્યા છે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે એમને લઈને ખાસ મિત્રો હવે આપણે નવા નકશા વિશે વાત કરીશું. હાલ મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ હવામાન વિભાગ તરફથી ગુજરાત રાજ્યનો નકશો રજૂ થયો, જેમાં હવે પછીની કલાકોમાં દક્ષિણ ગુજરાત, હવે પછીના દિવસોની અંદર દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર કરંટ જોવા મળશે. જેમાં મિત્રો સૌરાષ્ટ્રનો ભાગ, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ લાગુના વિસ્તારમાં હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ પડશે. તો દક્ષિણી ગુજરાતના તમામે તમામ જિલ્લા, જેમાં છોટાઉદેપુર છે, વડોદરા છે, આણંદ છે, ભરૂચ છે, નવસારી છે, નર્મદા છે, તાપી છે, ડાંગ છે, આ સાથે વલસાડ છે, દમણ અને દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની અંદર વરસાદ વરસવાને લઈને, અતિ ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટનું સિગ્નલ જાહેર થયું છે. પરંતુ મિત્રો પહેલી તારીખના રોજ દક્ષિણી ગુજરાતના દમણ લાગુના વિસ્તારની અંદર ભારે કરંટ જોવા મળશે. વાવાઝોડા સાથે વરસાદની આગાહી પણ હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી. જેમાં મિત્રો બીજી અને ત્રીજી તારીખે વરસાદની માત્રામાં ભારે વધારો થશે અને નવા નક્ષત્રની શરૂઆત પહેલા ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે. જળબંબાકાર જેવી પરિસ્થિતિ નિર્માણ પામશે, નદી નાળાઓ છલકાશે, પૂરની સ્થિતિ પણ સર્જાય. એમને લઈને હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ બંગાળની ખાડીમાં બની રહેલી લો પ્રેશર સિસ્ટમ અને ઉત્તર ભારત તરફથી આવી રહેલી વરસાદી સિસ્ટમને લઈને જે અત્યારની આગાહી સામે આવી, તો હું તમને એમના વિશે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જણાવીશું કે કઈ રીતે આ વરસાદી સિસ્ટમ આગળ વધીને ગુજરાતમાં તાહીમામ મચાવશે.
હાલ મિત્રો તમે જોઈ શકો છો 30 તારીખના રોજ એક વરસાદી સિસ્ટમ જ્યારે ઉત્તર ભારતના વિસ્તારો સુધી છે અને બીજી એક બંગાળની ખાડીમાંથી આગળ વધીને અત્યારે ભારતના જે આ ભુવનેશ્વર લાગુના વિસ્તાર છે, વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તારો સુધી આ વરસાદી સિસ્ટમ પહોંચી. જેમ જેમ મિત્રો દિવસો પસાર થતા જશે, ઉત્તરવાળી વરસાદી સિસ્ટમ નીચે તરફ આગળ વધશે અને જે દક્ષિણી ગુજરાત, દક્ષિણી ભારતમાં જે બની રહેલી અને બંગાળની ખાડીમાંથી આવી રહેલી વરસાદી સિસ્ટમ ઉપર તરફ ગતિ કરશે. તો મિત્રો પહેલી તારીખના રોજ તમે જોઈ શકો છો આ બંગાળની ખાડીમાંથી આવી રહેલી વરસાદી સિસ્ટમ પોતાની તરફ ભેજનું પ્રમાણ વધારીને કાળા ડિબાંગ વાદળોની વચ્ચે આ વરસાદી સિસ્ટમ ધીમી ગતિએ ભારતના આ ભાગો તરફ આગળ વધશે. એમને લઈને અત્યારના લેટેસ્ટ આંકડા સામે આવ્યા. પરંતુ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થયો તેમ તેમ આ બંને વરસાદી સિસ્ટમ એક સાથે જોઈન્ટ થઈ ગઈ, એટલે કે મિત્રો સંલગ્ન થઈ ગઈ અને એમના કારણે ગુજરાતમાં આ વરસાદી સિસ્ટમની ખૂબ જ અસર જોવા મળશે. તો ગુજરાતમાં જ્યારે આ વરસાદી સિસ્ટમ આગળ વધશે તો ગુજરાતમાં ભારે પવનો ફૂંકાશે, વીજળીના ચમકારા થશે, મેઘતાંડવ શરૂ થવાને લઈને જળબંબાકાર જેવી પરિસ્થિતિ નિર્માણ પામવાને લઈને ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ધોધમાર વરસાદ પડવાને લઈને, નદી નાળાઓ છલકાવાને લઈને અને ખાસ કરીને પૂરની સ્થિતિ સર્જાવાને લઈને પણ અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પોતાની ડરામણી આગાહી વ્યક્ત કરી. તો ગુજરાતવાસીઓ સાવધાન રહેજો. ગુજરાતમાં આગામી દિવસોમાં, જેમાં મિત્રો આગામી 3 દિવસ પછી ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાતમાં વરસાદનો નવો જ રાઉન્ડ શરૂ થશે, જેમાં ગુજરાતના દક્ષિણ ગુજરાતના તમામ તમામ જિલ્લાઓને સાફ કરશે આ વરસાદી રાઉન્ડ. આ સાથે વધારે અસર તો ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગો અને જે ખાસ કરીને ગુજરાત અને મહારાષ્ટ્રના સરહદી લાગુના વિસ્તારો છે, સરહદી જિલ્લાઓ છે, ત્યાં ભારેથી અતિ ભારે અસર કરી શકે છે. આ સાથે મિત્રો 4 તારીખના રોજે વરસાદી સિસ્ટમ થોડીક નબળી પડશે તો ગુજરાતમાં છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડશે, પરંતુ બંગાળની ખાડીમાં બની રહેલી કાળા ડિબાંગ વાદળો વચ્ચેની વરસાદી સિસ્ટમ ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગો, જેમાં કચ્છ લાગુના વિસ્તાર અને દ્વારકા લાગુના વિસ્તાર, જ્યારે દ્વારકાનો દરિયો ગાંડો તૂર બનશે અને ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે. એમને લઈને ગુજરાતમાં આગામી દિવસોને લઈને પણ હવામાન વિભાગે પોતાની આગાહીઓ વ્યક્ત કરી. આ સાથે મિત્રો ગુજરાત સાથે સમગ્ર ભારત દેશની અંદર વિધિવત રીતે ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે. અત્યાર સુધી તો મિત્રો ગુજરાતમાં ધીમી ધારે તો અમુક ભાગોમાં હળવા વરસાદ પડી રહ્યા છે, પરંતુ હવે પછીના દિવસોમાં ગુજરાતમાં આભ ફાટવાને લઈને, જળબંબાકાર જેવી પરિસ્થિતિ નિર્માણ પામવાને લઈને ખાસ મિત્રો તમે 6 તારીખના રોજ જોઈ શકો છો ફરી એક વરસાદી સિસ્ટમ ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગો સુધી આવી પહોંચશે. તો ઉત્તર ગુજરાતના ભાગોથી લઈને પશ્ચિમી ગુજરાતના ભાગો સુધી આ વરસાદી સિસ્ટમની અસર છે જોવા મળશે. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા મન મૂકીને વરસવાના છે. થોડા દિવસે અંધારપટ છવાશે એવા અત્યારના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ મિત્રો હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે ભાઈ પરેશભાઈ ગોસ્વામી પોતાની આગાહીઓ વ્યક્ત કરતા હોય છે. તો ખેડૂતો માટે પણ આ જૂન મહિનાનો જે વરસાદ થોડોક ખરાબ હતો, પરંતુ જુલાઈ મહિનામાં જે વરસાદ પડશે અને આવનારું નક્ષત્રમાં જો સારો વરસાદ પડશે તો ખાસ મિત્રો ખેડૂતો પોતાના પાકને સારી રીતે ખાસ મિત્રો ઉગાડી શકે. આ સાથે મિત્રો હવામાન વિભાગ તરફથી સાવચેત રહેવા માટે અપીલ કરી છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે માછીમારોને પણ સાવચેત રહેવા માટે અપીલ કરી છે.